વિશ્વવિખ્યાત અને ભારત દેશના લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે સિંગવડ તાલુકાના વિવિધ મંદિરોમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે દાહોદના લોકલાડીલા સાંસદ જસવંતસિંહ ભાભોરે વિવિધ મંદિરોમાં આરતી હવન કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના લાંબા આયુષ્યની પ્રાર્થના કરવામાં આવી. મળતી માહિતી મુજબ, ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વવિખ્યાત નેતા અને ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનની ઉજવણી પૂર્વે કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ જસવંતસિંહ ભાભોર અને એકસો એકત્રીસ લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર દ્વારા અનેરી રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં વિવિધ જગ્યાએ કાર્યક્રમો યોજ્યા, જેમાં સિંગવડ તાલુકાના વિવિધ મંદિરોમાં આરતી હવન કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના લાંબા આયુષ્યની પ્રાર્થના કરવામાં આવી, જેમાં પીપળિયા સ્વામિનારાયણ મંદિરે આરતી કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈના કાર્યો વિશે પ્રવચન કરાયું. સ્વામિનારાયણ મંદિરના ટ્રસ્ટી રમણભાઈ મનસુખભાઈ પરમારનું ફુલહાર અને સાલુઢાળી સન્માન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, જિલ્લા પંચાયત સદસ્ય નરસિંહભાઈ પરમાર, કરણભાઈ વણઝારા, પીપળિયા સરપંચ અસ્મિતાબેન કાળિયાગોટા સરપંચ, ખૂટા સરપંચ અને વિવિધ હોદ્દેદારો હાજર રહ્યા. આ કાર્યક્રમના આયોજક સામાજિક આગેવાન ચિમનભાઈ અને દીપકભાઈ પરમાર દ્વારા શાનદાર આયોજન કરવામાં આવ્યું અને સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા ધામણબારી મંદિર અને ભમરેચી મંદિરે, રત્નેશ્વર મહાદેવ મંદિરે આરતી હવન કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનને ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. Reporter Sunil Kumar H Damor, Singvad, Dahod.